નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 27/10/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના જીવનની અગત્યની બાબતોને ધ્યાનમાં રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધ બાળવું નહીં, બાસુંદી જેવી વસ્તુ, રબડી જેવી વસ્તુ ઘરમાં બનાવવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ, ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ અને ખડી સાકરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરની કોઈ વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાની સંપત્તિને લગતા અધૂરા કામ પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનો ખોટો લાભ ઉઠાવતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને કોઈકને વાયદો કર્યો હોય તો એ વાયદો નિભાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની જવાબદારીમાંથી છટકવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના જે પ્રતિકૂળ સંજોગો છે જીવનમાં એની પર ચર્ચા વિચારણા કરવી, એનો સામનો કરવા માટેનું આયોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુશ્મનાવટ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે મોસાળ પક્ષની ખબર અંતર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં અડચણ ઊભી કરવાનો પ્રયત્ન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની વાણીનો ઉપયોગ ઓછો કરવાનો, પોતાના કામને બોલવા દેવો. શું નથી કરવાનું? મિત્રો, આજે બને ત્યાં સુધી બહારનો ખોરાક ખાવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ પોતાના જીવનની અગત્યની જે બાબતો છે એની પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. એમાં કોઈ આયોજનની જરૂરિયાત છે તો તેની પર આજે ચર્ચા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વિવાદિત મિલકતનો સોદો નહીં કરવો કે એમાં કોઈ જાતનું રોકાણ નહીં કરવું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કેસરવાળું દૂધ પીવું બી જોઈએ અને નાના નાના બચ્ચાઓને પીવડાવવું પણ જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિલકતની બાબતમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય એનું ધ્યાન રાખવાનું.
Makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના નાના બાળકો પર ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે નાણાકીય આયોજન પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની જૂની વસ્તુ ખરીદવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલ દૂધમાં નાખી એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને સુગંધિત ફૂલ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કરવો નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.